બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હું તો ગુણલા ગવરાવું યમુના માતના રે લોલ. હું તો ગીતડા ગવરાવું યમુના માતના રે લોલ. મને રંગ લાગ્યો છે યમુના માતનો રે લોલ. મને રંગ લાગ્યો છે યમુના માતનો રે લોલ. હે યમુના મારે માડી, એને શોભે ફરતે સાડી. હે યમુના મારે માડી, એને શોભે ફરતે સાડી. એ ચુંદડીના ચમકારે માડી રણકે ચૂડી તમારી. હે ચુંદડીના ચમકારે માડી રણકે ચૂડી તમારી. હું તો ગુણલા ગવરાવું યમુના માતના રે લોલ. હું તો ગીતડા ગવરાવું યમુના માતના રે લોલ. મને રંગ લાગ્યો છે યમુના માતનો રે લોલ. હે યમુના મારે માડી, એની સંગે રાધા રાણી. હે યમુના મારે માડી, એની સંગે રાધા રાણી. એ શ્યામ સંગે શ્યામા થઈ છે પટરાણી. એ શ્યામ સંગે શ્યામા થઈ છે પટરાણી. હું તો ગુણલા ગવરાવું યમુના માતના રે લોલ. મને રંગ લાગ્યો છે યમુના માતનો રે લોલ. વિશ્રામ ઘાટવાળી, એ મારી ઠકરાણી ઘાટવાળી. એ મારી વિશ્રામ ઘાટવાળી, એ મારી ઠકરાણી ઘાટવાળી. એ મથુરા કેરા ધામમાં બિરાજે યમુના માડી. એ મથુરા કેરા ધામમાં બિરાજે યમુના માડી. હું તો ગીતડા ગવરાવું યમુના માતના રે લોલ. મને રંગ લાગ્યો છે યમુના માતનો રે લોલ. એ વૈષ્ણવ તારા આવે એને દર્શન દેજે દાડી. એ વૈષ્ણવ તારા આવે એને દર્શન દેજો દાડી. એને આસરો તમારો, એને ચરણ કમળમાં લેજો. એને આસરો તમારો, એને ચરણ કમલમાં લેજો.
હું તો લરે લરે લાગુ તારે પાય રે લોલ. હું તો લડે લડે લાગુ તારે પાય રે લોલ. હું તો ગીતડા ગવરાવું યમુના માતના રે લોલ. માને રંગ લાગ્યો છે યમુના માતનો રે લોલ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.